અંકલેશ્વર એઆઈએ સંકુલ ખાતે હેલ્થ, સેફ્ટી અને પર્યાવરણ પર સેમિનાર યોજાયો હતો. એઈપીએસ અને ડીપીએમસી સાથે ઉદ્યોગ મંડળના સંયુક્ત ઉપક્રમે આયોજન કરાયું હતું. હેલ્થ, સેફ્ટી અને પર્યાવરણ વિષય પર સેમિનાર સાથે પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર એઆઈએ સંકુલ ખાતે હેલ્થ, સેફ્ટી અને પર્યાવરણ પર સેમિનાર યોજાયો હતો. એઈપીએસ અને ડીપીએમસી અને ઉદ્યોગ મંડળના સંયુક્ત ઉપક્રમે આયોજન કરાયું હતું. હેલ્થ, સેફ્ટી એન્ડ પર્યાવરણ વિષય પર સેમિનાર સાથે પ્રદર્શનનું પણ આયોજન કરાયું છે. અંકલેશ્વર ઔદ્યોગિક મંડળ, એન્વાયરમેન્ટ સોસાયટી અને ડીપીએમસી દ્વારા સલામતી, નેતૃત્વ, પ્રતિબદ્ધતા દ્વારા ટકાઉપણું અને પ્રદર્શન પર એચએસઈ સેમિનાર 2026નું આયોજન કરાયું હતું. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ સંકુલ ખાતે હેલ્થ, સેફ્ટી અને પર્યાવરણ પર સેમિનાર સાથે પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ, એન્વાયરમેન્ટ સોસાયટી અને ડીપીએમસી દ્વારા સલામતી, નેતૃત્વ, પ્રતિબદ્ધતા દ્વારા ટકાઉપણું અને પ્રદર્શન પર એચએસઈ સેમિનાર 2026નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તેના ઉદ્ઘાટન સમારોહમાં મામલતદાર કિરણસિંહ રાજપૂત, એઆઈએ પ્રમુખ વિમલકાંત જેઠવા, ડીસ ડિરેક્ટર ડીબી ગામિત, પ્રબોધ પટેલ, જીપીસીબીના રિજનલ અધિકારી ડોક્ટર એસ.એન. અગ્રાવત, ડીપીએમસી વિજય અસર, અતુલ બુચ, મનસુખ વેકરિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વક્તા દીપક નાઇટ્રેટના જનરલ મેનેજર ડોક્ટર મધુર સક્સેનાએ આરોગ્ય, સલામતી અને ટકાઉપણું વિશે વિસ્તૃતમાં જાણકારી આપી હતી. સાથે જ ઉપસ્થિત મહાનુભાવો, ઉદ્યોગપતિઓ અને કામદારોએ ઔદ્યોગિક સલામતી, વ્યવસાયિક આરોગ્ય, પર્યાવરણ સંરક્ષણ, ફાયર પ્રોટેક્શનના વિવિધ પ્રદર્શનોની સ્ટોલની મુલાકાત લીધી હતી.